તો ઉમરપાડાની વીરા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ઉમરખાડી અને ચીતલ ચિતલદા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કોઝવે પર પાણી ફરી વળતા રસ્તો બંધ થઈ ગયો છે. રોડ બંધ થતા આસપાસના ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નિલેશ પટેલ અમારી સાથે જોડાયા છે. નિલેશ, ઉમરપાડામાં ધોધમાર વરસાદ બાદ અનેક રસ્તા પાણીમાં ગરકાવ.
જી, ચોક્કસથી ભાવિની, જે રીતે મોડી રાત્રે ઉમરપાડામાં સાત ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, ખાસ કરીને જે મહુવર નદી છે, વીરા નદી છે અને ત્રણ ત્રણ નદીમાં જે ભારે પાણીની આવક થઈ, જેને લઈને જે લો લેવલ બ્રિજો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. વાહન ચાલકોને ખાસ કરીને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વીરા નદીમાં પાણીની ભારે આવક થતા વરે નદી વરા ગામ નજીક લો લેવલ પાણીમાં બ્રિજ ગરકાવ થઈ ગયો છે. સાથે જો વાત કરવામાં આવે તો ઉમરપાડા વિસ્તારમાં પસાર થતી વીરા નદીમાં હાલ ઘોડાપુર જેવી પરિસ્થિતિ છે. વહાલ ગામથી બલાલકુવા, જામકુઈ સહિતના જોડતા જે લો લેવલ છે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. રાત્રિ દરમિયાન જે વરસાદ વરસ્યો જેને લઈને હાલ લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
આભાર માહિતી માટે.